વર્તાલ સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી ગ્ણાર પ્રકાસ સ્વામી હાલ વિવાદમાં સપડાયા છે સુરતના અમરોલી ખાતેના એક સત્સંગ પ્રસંગ દરમિયાન જલારામ બાપા વિશે કરેલી વિવાદાસ્પદ ટિપ્પણીને લઈ રઘુવંશી સમાજમાં ભારે આક્રોશ ફેલાયો છે આ ઘટનાને પગલે મોટી સંખ્યામાં લોકો ઉગ્ર પ્રતિક્રિયા વ્યક્ત કરી રહ્યા છે વિવાદ વધતા જ્ઞાન પ્રકાશ સ્વામીએ માફી માંગી છે અને વિવાદાસ્પદ વિડીયો ડિલીટ કરી દીધો છે સ્વામી વીરપુર પધારેલા વીરપુર કોનું જલારામનું વીરપુર જલારામ બાપાનો ઇતિહાસ સ્વામિનારાયણ ભગવાનના સંત ગુણાદિતાન સ્વામી જોડાયેલો છે જલારામ બાપા જુનાગઢમાં સ્વામિનારાયણ મંદિરમાં ઘણું રહ્યા અને ઘણી સેવા કરી સ્વામી અરે બહુ હેત સ્વામી ગુણાતીતાનંદજી વીરપુર પધાર્યા જલારામ ભગતે સમાચાર સાંભળ્યા કે સ્વામી આવ્યા છે એટલે ખાસ સ્વામીને લેવાને માટે માટે આવ્યા અને પધારાની જગ્યામાં બેસાડ્યા સ્વામી બહુ રાજી થયા જલા ભગત્ય સ્વામીની પાસે આશીર્વાદ મહેકા કે સ્વામી મારો એકમાત્ર માત્ર ઈચ્છા છે કે અહીંયા કાયમને માટે સદાવ્રત ચાલે અને જે કોઈ આવે એ બધાને અહીંયા પ્રસાદ મળે ભોજન મળે એવી મારી ઈચ્છા અને એવો મારો સંકલ્પ છે ગણિતનંદ સ્વામી કે બહુ સારું તો પેલા અમને તો જમાડો સ્વામી કે અમને તો જમાડો ચેલા ભગત બહુ રાજી થઈ ગયા અને બાપાએ સ્વામીને બાટી અને દાળ જમાડ્યા આપણે કે દાળ બાટી દાળ બાટીમાં એ બાટીમાં ફરક હવે આપણી ફેન્સી થઈ ગઈ એમાં જાત જાતની ડાયડું પડે સરસ વઘાર પડે બાટી પણ સરસ જેવી બનાવવા માંડા એ વખતે દાળ બાટી બહુ સામાન્ય ખાણું કેવાતું દાળ બાટી સ્વામીને ને જમાયડા બહુ રાજી થયા અને રાજી થઈને ગુણાદિતાનંદ સ્વામી કે કે જલા ભગત તમારો સંકલ્પ ભગવાન પૂરો કરે અને કાયમ ને માટે તમારા ભંડાર અખોટ રહે છે જાવ આમ ગુણાતીતનંદ સ્વામી આશીર્વાદ દીધા આજે આપણે બધાએ એ જગ્યાને જોઈ છે જાણીએ છીએ કે સ્વામી ગુણાતીતનંદજીએ આજથી બસો વર્ષ પહેલા જે આશીર્વાદ આપેલા એ આશીર્વાદના ફળ રૂપે આ જ દિવસ સુધી સંત શિરોમણી જલારામ બાપાના ચરણોમાં સત્સત વંદન સાથે મારી વાત રજૂ કરું છું થોડા સમય પહેલાં એક બુકમાં આ પ્રસંગ મેં વાંચેલો અને એ જ પ્રસંગ લોકસત્તા જનસત્તા નામના એક મેગેઝિનમાં પત્રમાં આ પ્રસંગ મેં વાંચેલો અને મને એવું લાગ્યું કે આમાં જલારામ બાપાની ખૂબ સારી વાત કરવામાં આવી છે તો બાપાના મહિમા વિષયક આ વાત કરેલી જલારામ બાપાના કાર્ય તેમજ અયોધ્યામાં જે બાપાનો સદાવ્રત ચાલે છે અને ભગવાનનો થાળ થાય છે એ અંતર્ગત વાત કરેલી એમ છતાં કોઈ પણ સમાજને કે કોઈ પણ વ્યક્તિને મારી વાતે કરીને દિલ દુભાણું હોય તો સાચા દિલથી માફી માગું છું અને એ વિડીયો અમે તરત જ હટાવી લીધો છે બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સુરત